પાટણ શહેરના પશ્ચિમ વિસ્તારના લોકો પહેલા પોતાના વીજ વપરાશનું બિલ સિટી વનમાં પાવર હાઉસ ખાતે સરળતાથી ભરી શકતા હતા, પરંતુ સિટી વનની ઓફિસ પાવર હાઉસ ખાતે સદંતર બંધ કરીને હાઈવે વિસ્તારમાં લઈ જતા સ્થાનિક લોકોનો રોષ પણ જોવા મળ્યો હતો અને અહીં ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી અને પાવર હાઉસ ખાતે સહી ઝુંબેશ હાથ ધરી પાવર હાઉસ ખાતે કાર્યરત સિટી વન ખાતે વીજ બિલના નાણાં સ્વીકારવાનું કાઉન્ટર શરૂ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. પરંતુ સ્થાનિક લોકોની આ માંગને પણ યુજીવીસીએલ કંપની દ્વારા ફગાવી દેવામાં આવતા પશ્ચિમ વિસ્તારના લોકો માટે જૂનાગંજ વિસ્તારમાં આવેલા અમૃતકાકા કોમ્પ્લેક્ષના ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડના કર્મચારીઓની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળીઓ પાટણ વીજ બિલના નાણાં ભરવા માટે આશીર્વાદરૂપ સમાન બની રહી હતી. પરંતુ આ વીજ બિલ કંપનીનું મંડળીનું ત્રણ વર્ષ પૂર્ણ થતાં તેઓનું લાયસન્સ રિન્યૂ કરવામાં ન આવતા છેલ્લા એક મહિનાથી સિનિયર સિટીઝન સહિત પશ્ચિમ વિસ્તારના લોકો વીજ બિલના નાણાં ભરવા માટે ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા અને તેઓને ના છૂટકે આવી અસહ્ય પડી રહેલી ગરમીમાં હાઈવે વિસ્તાર તરફ જવાની ફરજ પડી હતી. પરંતુ મોડે મોડે યુજીવીસીએલ કંપની દ્વારા વીજ મંડળીનું લાયસન્સ રિન્યૂ કરી દેવામાં આવતા ફરીથી જૂનાગંજ વિસ્તારમાં વીજ બિલ લેવાનું શરૂ કરવામાં આવતા સિનિયર સિટીઝનો સહિત લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો અને આ ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડના કર્મચારીઓની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી પાટણમાં કામ કરતા અશોકભાઈ પટેલની કુનેહ અને ઝડપના કારણે ગ્રાહકોને પણ સરળતાથી પોતાના વીજ બિલના નાણાં ભરવામાં સરળતા રહેતી હોવાનું ગ્રાહકોએ જણાવ્યું હતું.
આપણે અહીંયા આગળ ઉત્તર ગુજરાત યુજીવીસીએલની ઓફિસ આવેલી છે, જે ખાલી ફક્ત નાણાં જ લે છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી, છેલ્લા એક મહિનાથી ટેકનિકલ ખામીને બતાવતા અને આ હમણાં એક મહિનાથી બંધ હોવાથી ઘણા માણસોને ખૂબ તકલીફ પડે છે, જેવા કે સિનિયર સિટીઝન માણસ, વૃદ્ધ માણસોના બિલો ભરવા માટે ગમે ત્યાં જવું પડે છે અને લાંબા લીલી વાડીએ જવું પડે, લાંબા થવું પડે છે, એટલે લોકોને ખૂબ તકલીફ પડતી હોવાથી વારંવાર લોકોનો ખૂબ આગ્રહ હતો અને અશોકભાઈની કામગીરી ખૂબ સારી અને ઝડપી સેવા છે, એટલે લોકો તેમને ખૂબ યાદ કરતા હતા અને આજે ફરીથી કાર્યરત થઈ છે એ બદલ યુજીવીસીએલનો અમે આભાર માનીએ.